જેલની ચાર દિવાલો વચ્ચે આરોપીઓને થયો પ્રેમ, પેરોલ જમ્પ કરી ફરાર થયેલ પ્રેમી પંખીડા ઝડપાયા. જેલમાં સજા ભોગવી રહેલા યુવાન યુવતીની આંખ મળતા ફરાર થઈ નવી દુનિયા વસાવતા પોલીસે બંનેને ઝડપી પાડ્યા હતા. સજા કાપવાને બદલે બંને પેરોલ જમ્પ કરી લગ્ન કરી હરિયાણામાં નવી દુનિયા વસાવતા વલસાડ એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતની લાજપોર જેલથી જ્યાં વલસાડ રૂરલના બહુચર્ચિત ડબલ મર્ડર કેસની આરોપી કિન્નરી પટેલ અને સુરત લિંબાયતના મર્ડર કેસનો આરોપી મોહમ્મદ રિયાઝ સજા કાપી રહ્યા હતા. કિન્નરી પટેલે બે હજાર દસમાં પોતાના પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી હતી, જેમાં પ્રેમીનું હાર્ટ એટેકથી મોત થયું હતું. આ ગુનામાં તેને આજીવન કેદ થઈ હતી. તો બીજી તરફ સુરતમાં હત્યાના ગુનામાં રિયાઝ પણ આજીવન કેદ ભોગવી રહ્યો હતો. જેલવાસ દરમિયાન જ આ બંને રીઢા ગુનેગારો વચ્ચે આંખ મળી ગઈ. જેલમાં જ બંને સાથે જીવવા મરવાના કોલ આપી દીધા હતા અને જેલમાંથી બહાર નીકળી નવી દુનિયા વસાવવાનો પ્લાન ઘડ્યો હતો. પ્રેમમાં અંધ બનેલા આ બંને આરોપીએ કાયદાનો ચકમો આપવાનું નક્કી કર્યું. કિન્નરી પટેલે બે હજાર સત્તરમાં અને મોહમ્મદ રિયાઝ બે હજાર અઢારમાં જેલમાંથી પેરોલ પર બહાર આવ્યા અને ત્યારબાદ જેલમાં પરત ફરવાને બદલે ફરાર થઈ ગયા હતા. બંનેએ ભાગીને લગ્ન કરી લીધા અને ગુજરાત છોડીને સીધા હરિયાણા પહોંચી ગયા. ઓળખ છુપાવીને તેઓ હરિયાણા પાનીપત સ્થિત વિકાસનગરમાં સ્થાયી થયા. આ મર્ડરના આરોપી દંપતીએ હરિયાણાના બરસત રોડ ઉપર અયાન હેન્ડલૂમ નામની દુકાન શરૂ કરી. ચાદર અને કાર્પેટનો વેપાર કરીને તેઓ સામાન્ય માણસની જેમ જીવી રહ્યા હતા. તેમને એમ હતું કે હવે પોલીસ તેમના સુધી ક્યારેય નહીં પહોંચી શકે, પરંતુ કહેવાય છે ને કે ગુનેગાર ગમે તેટલો શાતિર હોય, પોલીસથી બચી શકતો નથી. વલસાડ એસઓજીની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસને આ ફરાર પ્રેમી પંખીડાનું લોકેશન હરિયાણામાં મળ્યું હતું. વર્ષોથી નાસતા ફરતા કિન્નરી અને રિયાઝને આ બાદ ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં બંને જેલમાં પ્રેમ સંબંધ બંધાયો હોવાની અને ત્યારબાદ ભાગીને લગ્ન કર્યાની કબૂલાત કરી હતી. હાલ એસઓજીએ બંનેનો કબજો વલસાડ રૂરલ પોલીસને સોંપ્યો છે. આ મર્ડર જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલા અને જેલમાં પ્રેમમાં પડેલા આ બંને આરોપીઓ હેપી એન્ડિંગ જેવો દેખાતો ખેલ પોલીસે ઊંધો વાળી દીધો છે. હાલ તો બંને આરોપીઓને ફરી એકવાર જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરાઈ છે.
હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્ય દ્વારા છવ્વીસ અગિયારથી શરૂ કરી અને બાર બાર સુધીની એક પેરોલ ફરલો અને વચગાળાના જામીન પર જે લોકો આરોપીઓ મુક્ત થયા બાદ પરત ફર્યા નથી તે પકડવા માટે ઓપરેશન કારાવાસ નામની અત્યારે ડ્રાઈવ ચાલી રહી છે. તે અનુસંધાને જિલ્લાની તમામ પોલીસ આની પર વર્કઆઉટ કરી રહી છે. એ દરમિયાન વર્કઆઉટ કરતાં જે અગાઉ પેરોલ ફરલો જમ્પ થયેલા છે એ તમામ ગુનેગારોની અંદર તમારા સગા સંબંધીઓની અને એમના બધા જગ્યાએ ખાતરી કરવામાં આવી, જે જામીનદાર હતા તેમના ત્યાં ખાતરી કરવામાં આવી, તેમજ ટેકનિક ટેકનિકલ એનાલિસિસ કરવામાંની કાર્યવાહી ચાલુ હતી. તે દરમિયાન એક માહિતી એવી મળી હતી કે જે કિન્નરીબેન હિતેશભાઈ પટેલ, કે જે બે હજાર દસના વલસાડ રૂરલના ડબલ મર્ડર કેસની અંદર આરોપી હતી અને આજીવન કેદની સજા પામેલી હતી, તે એક બીજા એક આરોપી મોહમ્મદ રિયાઝ, કે જે લિંબાયત પોલીસ સ્ટેશનની અંદર બે હજાર દસ નવની અંદર એક મર્ડર મર્ડરના ગુનાની અંદર જેલમાં હતો અને એ પણ બે એ પણ બે હજાર અઢારથી પેરોલ જમ્પ હતો. આમ બે હજાર સત્તરમાં જે કિન્નરીબેન અને બે હજાર અઢારમાં જે લિયાકત હતા મોહમ્મદ રિયાઝ, એ બંને પેરોલ જમ્પ થઈ અને ત્યારબાદ એ લોકોએ લગ્ન કરી અને ક્યાંક જતા રહ્યા એવી માહિતી હતી. આ અલગ બંનેના જે સગા સંબંધીઓના જે ટેલિફોન નંબર અને ટેકનિકલ એનાલિસિસ કરતાં બે એક શંકાસ્પદ નંબરો મળ્યા હતા. એ શંકાસ્પદ નંબરોના આધારે વધુ તપાસ કરતા અને વધુ એની અંદર એનાલિસિસ કરતાં આ આ દંપતી છે એ હરિયાણાના પાણીપતમાં વિકાસનગર ખાતે હોવાનું જણાઈ આવેલું હતું. ત્યાં ખાતરી કરતાં ખરેખર દંપતી રહેતું હતું અને આયન એન્ટરપ્રાઇઝ નામની એક કાર્પેટ અને હેન્ડલૂમની એ લોકો દુકાન ચલાવતા હતા અને ત્યાં જઈ અને સ્થાનિક પોલીસની મદદથી આ બંને આરોપીઓને અમે હસ્તગત કરેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. હજી એ તપાસનો વિષય છે. કિન્નરી છે બે હજાર ને દસની અંદર વલસાડ રૂરલની અંદર ડબલ મર્ડર કેસની અંદર આરોપી છે. જે તે સમયે એમના પતિ અને જે એમની સાથે જે પુરુષ મિત્ર હતા બંનેનું મર્ડર થયું હતું, એમાં એમને તકસીરવાર સાબિત આજીવન કેદની સજા ફરમાવવામાં આવેલી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.